તમારા સંસદ સભ્ય જે આવતા હોય, હવે તો બદલવાનો સમય પણ આવ્યો છે પાછો. અત્યારે તો હવે છેલ્લા 3 મહિનાથી 4 મહિનાથી હું એકેય પાર્ટીમાં નથી. હમણાં કીધું એમ અહીંયા મેં મારી જ કિંમત ઘણી બધી ઘટાડી છે વારે વારે પાર્ટી બદલીને લડતા લડતા. પણ મને એમ કે આમાં કંઈક સારું છે, આમાં કંઈક સારું છે, પણ અંદર જઈને જોઈએ તો બધું એકનું એક, ક્યાંય સારું જોવા મળતું નથી. હવે ફરી પાછા એ ભાજપના આગેવાનો ઘરે આવીને મારી સાથે વાટાઘાટો કરે અને અત્યારનો જે માહોલ છે એની અંદર આપણે બધા જેમ કહે ને કે આવો મોકો મળે તો જતો ના કરાય, પણ મારું મન માનતું નથી ને માન્યું નથી ને માનશે નહીં. આમને આમ આવા પ્રવાહમાં જોડાય અને કોણ જાણે મને તો ચેન જ ના પડે કંઈ, કેમ કે આટલું બધું દીધું છે, ભગવાનની શક્તિ દીધી છે, તમારો અઢળક પ્રેમ દીધો છે, સદભાવના જેવી સદભાવના છે, તો પછી કોઈ જાતના મોહમાં પડી શું કામ કરી? જો ખેડૂતોનું ભલું થતું હોય તો હજી હું કરું, હજી કરું. હવે એ પાર્ટીમાં જઈને ખેડૂતોનું ભલું થતું હોય, પણ એ વાત મને ગળે ઉતરી નહીં, એટલે પછી મને એમાં કંઈ મતલબ નથી લાગ્યો.